ખેરગામ તાલુકાના બાવળી ફળિયા ખાતે આવેલ પ્રાથમિક શાળામાં શિક્ષકોના અભાવે વિદ્યાર્થીઓનું પાયાનું શિક્ષણ જોખમમાં મુકાયું છે. ખેરગામ તાલુકાના બાવળી ફળિયા ખાતે આવેલ પ્રાથમિક શાળામાં બાવળી ફળિયામાં હાલ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. બાલવાટિકા તેમજ ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓનું ભણતર શિક્ષક વિના ચાલી રહ્યું હોવાનું સામે આવ્યું છે, જેના કારણે વિદ્યાર્થીઓનું પાયાનું શિક્ષણ જોખમમાં મુકાયું છે. શિક્ષકના અભાવે નાના બાળકોને જરૂરી માર્ગદર્શન અને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ નથી મળતું, જે તેમના ભવિષ્ય માટે ચિંતાજનક બાબત છે. પાયાનું શિક્ષણ મજબૂત ન મળે તો વિદ્યાર્થીઓ આગળ કેવી રીતે પ્રગતિ કરશે તે મોટો પ્રશ્ન છે. આ ગંભીર મુદ્દે સંબંધિત શિક્ષણ તંત્ર અને જવાબદાર અધિકારીઓ તાત્કાલિક ધ્યાન આપી શાળામાં પૂરતા શિક્ષકોની નિમણૂક કરે તેવી સ્થાનિક લોકો તથા વાલીઓની ઉગ્ર માંગ છે. VATSALYAMsamachar, દીપક પટેલ, ખેરગામ.